Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન, એમાં ચેપ્ટર નંબર 19 અને 23, માનવ વિકાસ અને માર્ગ સલામતી અને વાહન ચાલક. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરોમાંથી ખરા ખોટા પૂછાય છે એમસીક્યુમાં, તો આપણે આ વિડીયોમાં મોસ્ટ આઈએમપી ખરા ખોટા જોવાના છે. ચાલો જોઈએ. વાહન ચાલકે શારીરિક કે માનસિક રીતે સ્વસ્થ હોય તો જ વાહન ચલાવવું જોઈએ. સાચું કે ખોટું? તો વિદ્યાર્થી મિત્રો, સાચું છે. શારીરિક અને માનસિક સ્વસ્થ હોય તો અને તો જ વાહન ચલાવવું જોઈએ, નહીં તો એક્સિડન્ટ થાય. વાહન ચાલકે આજુબાજુ સતત નજર રાખીને વાહન ચલાવવું જોઈએ. ખોટું ભાઈ. ધ્યાનથી સામે જોઈને વાહન ચલાવવું જોઈએ, આજુબાજુ ફાંફા મારીને ચલાવવું જોઈએ નહીં. તો આજુબાજુ સતત નજર રાખીને, આજુબાજુ જોવાની જરૂર નથી, સામે જોઈને વાહન ચલાવવાનું છે, બરાબર, ધ્યાનથી. ચાલો, મોટરસાયકલ સવારે હેલ્મેટ ફરજિયાત પહેરવું જોઈએ અને પરંતુ પાછળ બેઠેલી વ્યક્તિએ હેલ્મેટ પહેરવું જોઈએ નહીં. ખોટું ભાઈ. જે અહીંયા આગળ નિયમ છે ટ્રાફિકનો, તો મોટર સવાર તેમજ એની પાછળ બેઠેલ વ્યક્તિએ હેલ્મેટ પહેરવું જોઈએ. તો અહીંયા આગળ જે લખેલું છે હેલ્મેટ પહેરવું જોઈએ નહીં, તે ખોટું છે. ઓકે, તો આ રીતે લખવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો તમારે. ચાલો, વાહન ચાલકે કોઈપણ પ્રકારનો નશો કરીને વાહન ચલાવશે નહીં. તો આ વિદ્યાર્થી મિત્રો સાચું છે. ઓકે, નશો કરીને વાહન ચલાવવાનું નથી. ઓકે, નશો કરીને વાહન ચલાવવાનો નથી. 20 વર્ષની ઉંમર પછી તમામ પ્રકારના વાહનો માટે લાઇસન્સ મળી શકે છે. સાચું. ઓકે, ફોર વ્હીલર માટે, ટુ વ્હીલર માટે, બરાબર, ભારે વાહનોના લાઇસન્સ 20 વર્ષની ઉંમર પછી મળી શકે છે. ભારે વાહનોએ સામાન્ય રીતે સૌથી જમણી બાજુની લેનમાં જ વાહન ચલાવવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ ખોટું છે. ભારે વાહનોએ હંમેશા સૌથી ડાબી બાજુની લેનમાં વાહન ચલાવવું જોઈએ. હાઈવે હોય ને એક કરતાં વધુ લેન ત્યાં હોય તો સૌથી ડાબી બાજુની જે લેન છે એમાં સૌથી ભારે વાહન, જે રીતે ટ્રક છે, બસ છે, એમને ચલાવવું જોઈએ. ચાલો જોઈએ આગળ. ચોકડી, જંકશન કે ગોળાઈ પર ડાબી બાજુએથી આવતા વાહનોને અગ્રિમતા આપવાની રહેશે. તો આ વિદ્યાર્થી મિત્રો, આ પણ ખોટું છે. જમણી બાજુથી આવતા વાહનોને અગ્રિમતા આપવાની રહેશે. ઓકે, જ્યારે ચોકડી હોય કે જંકશન હોય કે સર્કલ હોય, ગોળાઈ એટલે સર્કલ, એમાં જમણી બાજુએથી આવતા વાહનોને અગ્રિમતા આપવાની તમારે રહેશે, ડાબી બાજુથી નહીં. ઓકે, ચાલો આગળ. હેલ્મેટ પહેર્યા વગર દ્વિચક્રી વાહન ચાલકના ચલાવવાના કારણે, એટલે ટુ વ્હીલર ચલાવવાના કારણે 3 મહિના સુધી ડ્રાઇવિંગ લાઇસન્સ રદ થઈ શકે છે. ઓકે, સાચું ખોટું? તો વિદ્યાર્થી મિત્રો, સાચું છે. જો હેલ્મેટ ચલાવ્યા વગર તમે પકડાઓ, હેલ્મેટ વગર વાહન ચલાવતા પકડાઓ, 3 વર્ષ 3 મહિના માટે તમારું લાઇસન્સ રદ થઈ શકે છે.
ચાલો આગળ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રશ્નો હતા એ ચેપ્ટર નંબર 23માંથી હતા. હવે આપણે જે પ્રશ્નો જોઈશું એ ચેપ્ટર નંબર 19માંથી જોઈશું. ચલો, માનવ વિકાસ અહેવાલ મુજબ આ 2015 મુજબ ભારતના શાળાકીય સરેરાશ વર્ષો 8.4 હતા. તો વિદ્યાર્થી મિત્રો, સાચું ખોટું? તો વિદ્યાર્થી મિત્રો, આ ખોટું છે કે ભારતના શાળાકીય સરેરાશ વર્ષો 8.4 નહીં, બરાબર, પરંતુ કેટલા હતા? 8.4 નહીં, પરંતુ 5.4 હતા. ઓકે, કેટલા હતા વિદ્યાર્થી મિત્રો? 5.4 હતા. એટલે અહીંયા 8.4 લખેલા છે એટલે ખોટું. જે આ ડેટા છે એને યાદ રાખો. ભારતના શાળાકીય સરેરાશ વર્ષો કેટલા છે? 5.4 છે. ઓકે, એ 2015ના અહેવાલ મુજબ, રિપોર્ટ મુજબ. માનવ વિકાસ અહેવાલ 2015માં ભારતનો અપેક્ષિત આયુષ્ય આંક 58 વર્ષનો છે. સાચું ખોટું? ખોટું છે વિદ્યાર્થી મિત્રો, આ પણ નથી. અપેક્ષિત આયુષ્ય આંક 68 વર્ષનો છે. ઓકે, કેટલા વર્ષનો છે? 68 વર્ષનો છે. તો આ નથી. ચાલો જોઈએ આગળ. માનવ વિકાસ અહેવાલ 2015માં ભારતની માથાદીઠ કુલ રાષ્ટ્રીય આવક $5238 છે, એને અમેરિકન ડોલર છે. માથાદીઠ આવક આટલી છે. સાચું ખોટું? તો વિદ્યાર્થી મિત્રો, આ પણ ખોટું છે. ઓકે, આ પણ ખોટું છે. તો ઓરિજિનલ આંકડો કેટલો છે કે ડોલરમાં 5497 રૂપિયા. ઓકે, ડોલરમાં $5497 એ ભારતની માથાદીઠ કુલ રાષ્ટ્રીય આવક છે. ઓકે, માનવ વિકાસ વર્ષ 2015માં નેપાળ પ્રથમ ક્રમે છે. સાચું ખોટું? ખોટું છે. નેપાળ પહેલા ક્રમ નથી નેપાળમાં. ઓકે, કોનો પ્રથમ ક્રમ છે વિદ્યાર્થી મિત્રો? નોર્વે. માનવ વિકાસ આંક 2015 મુજબ પ્રથમ નંબર પર કઈ કન્ટ્રી છે? નોર્વે છે. ઓકે, ચાલો આગળ જોઈએ. માનવ વિકાસ અહેવાલ સૌથી નીચેના ક્રમે કેન્યા છે. સાચું ખોટું? તો આ પણ ખોટું વિદ્યાર્થી મિત્રો, આ પણ ખોટું, કારણ કે માનવ વિકાસ આંક 2015માં 188 દેશોનો રિપોર્ટ કાઢવામાં આવ્યો હતો. એમાં 188 ક્રમે જે કન્ટ્રી રહી હતી એ નાઇઝર છે, હેને, નાઇઝર કન્ટ્રી છે 188માં ક્રમે, જે સાઉથ આફ્રિકાની કન્ટ્રી છે. ઓકે, આફ્રિકા ખંડની કન્ટ્રી નાઇઝર, જે સૌથી નીચલા ક્રમે રહી હતી 188માં ક્રમે નાઇજર. ઓકે, ચાલો, વર્ષ 1975ને મહિલા સશક્તિકરણ વર્ષ તરીકે ઓળખવામાં આવે છે. ખોટું. ઓકે, ખોટું વિદ્યાર્થી મિત્રો, આ પણ ખોટું. મહિલા સશક્તિકરણ વર્ષ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? 2002માં. તો 2002ના વર્ષને મહિલા સશક્તિકરણ વર્ષ તરીકે ઓળખવામાં આવે છે. તો 1975ના વર્ષને કયા વર્ષ તરીકે ઓળખવામાં આવે છે? મહિલા વર્ષ તરીકે.
કયા વર્ષ તરીકે ઓળખવામાં આવે છે? મહિલા વર્ષ તરીકે. 1975 મહિલા વર્ષ અને મહિલા સશક્તિકરણ વર્ષ આવશે 2002. તો યાદ રાખજો, અહીંયા જે આપેલું છે ખોટું છે. રશિયા ઉચ્ચતમ માનવ વિકાસ ધરાવતો દેશ છે, તો આ પણ ખોટું છે. ઉચ્ચતમ નહીં આવે. ઓકે, શું આવશે? ઉચ્ચ આવશે. ઉચ્ચ માનવ વિકાસ, માનવ વિકાસ એમાં રશિયા આવશે, ઉચ્ચતમમાં નહીં આવે. ઓકે, ચાલો આગળ જોઈએ. માનવ વિકાસ અહેવાલ 2015માં ભારતનો અપેક્ષિત આયુષ્ય આંક 70 વર્ષ રહ્યો છે. ખોટું, હમણાં જ જોઈ ગયા છે આપણે અહીંયા આગળ. માનવ અહેવાલ 2015 ભારતનો અપેક્ષિત આયુષ્યાંક 58 વર્ષ હતો. મેં લખ્યું ખોટું. કેટલા છે? 68. તો અહીંયા પણ 70 આપેલા છે, તો આ શું આવશે? ખોટું આવશે. અપેક્ષિત આયુષ્ય આંક કેટલો છે? 68 વર્ષ. ચલો, અપેક્ષિત શાળાકીય વર્ષો, અપેક્ષિત શાળાકીય વર્ષો ઉચ્ચતમ 13.3 નક્કી કરેલા છે. ઓકે, 13.3 નક્કી કરેલા છે, તો આ પણ ખોટું આવશે. વિદ્યાર્થી મિત્રો, આ પણ શું આવશે? ખોટું. ઉચ્ચતમ શાળાકીય વર્ષો કેટલા નક્કી કરેલા છે? 18 વર્ષ. ઓકે, ઉચ્ચતમ શાળાકીય વર્ષો કેટલા નક્કી કરેલા છે? 18 વર્ષ. ઓકે, ચાલો આગળ જોઈએ. શાળાકીય સરેરાશ વર્ષો ઉચ્ચતમ 18 વર્ષ નક્કી કરેલા છે. સરેરાશ વર્ષો, સરેરાશ વર્ષો કેટલા નક્કી કરેલા છે? 18 નથી, 13.3 વર્ષ છે. ઓકે, એટલા માટે આ પણ શું આવશે? ખોટું આવશે. વિદ્યાર્થી મિત્રો, બધો ડેટા યાદ રાખવા જેવો છે. અપેક્ષિત શાળાકીય વર્ષો એમાં ઉચ્ચતમ વર્ષ કેટલા છે? 18 વર્ષ નક્કી કરેલા છે અને સરેરાશ જ્યારે આવે તો સરેરાશ કેટલા છે? 13.3 છે. ઓકે, શાળાકીય વર્ષો ઉચ્ચતમ કે તો 18 અને સરેરાશ વર્ષો ઉચ્ચતમ કે સરેરાશ શબ્દ આવે, શાળાકીય સરેરાશ વર્ષો, તો કેટલા આવશે? 3.3 આવશે, 13.3 આવશે. ચાલો આગળ જોઈએ. માનવ વિકાસ અહેવાલ 2015માં ભારતની માથાદીઠ કુલ ઘરેલું પેદાશ $5497 હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ ખોટું છે. $5238 હતી. કેટલી હતી? $5238 હતી. તો આ પણ શું આવશે? ખોટું. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ પણ ખોટું આવશે. ચાલો આગળ જોઈએ. માનવ વિકાસ અહેવાલ 2015માં સમાવિષ્ટ દેશો 177 હતા. તો આ પણ ખોટું છે, કારણ કે જે અહેવાલ રિપોર્ટ બનાવ્યો હતો 188 દેશોનો બનાવ્યો હતો અને 188માં દેશ નંબર પર કયો હતો? નાઇજર હતું, જે આફ્રિકાની કન્ટ્રી છે. જાપાન એ ઉચ્ચતમ માનવ વિકાસ શ્રેણીમાં આવે છે. સાચું, ખોટું? સાચું. એને ઉચ્ચતમમાં જાપાન આવે છે, રશિયા નથી આવતું. ઉચ્ચમાં આવે છે, ઉચ્ચતમમાં જાપાન આવે છે, અમેરિકા આવે છે. ઓકે, ચલો, નાઇજીરિયા માનવ વિકાસ અહેવાલ આંકમાં 2015માં સૌથી નીચે ક્રમે છે. નાઇજીરિયા નથી, નાઇજર છે. ઓકે, નાઇજર છે, નાઇજીરિયા નહીં, નાઇજર. બંને કન્ટ્રી અલગ છે.
ઓકે, ભારતના એચડીઆઈ એટલે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં ક્રમશઃ સુધારો જોવા મળે છે, માનવ વિકાસ આંકમાં. સાચું કે ખોટું? સાચું. ભારતના માનવ વિકાસ આંકમાં ક્રમશઃ સુધારો જોવા મળે છે, સાચું. એમએમઆર એ ઓરી માટે આપવામાં આવતી રસી છે. સાચું. એમએમઆર એ ઓરી માટે આપવામાં આવતી રસી છે. વિદ્યાર્થી મિત્રો, બધી રસીઓના નામ આપણને યાદ રહેવા જોઈએ. એમએમઆર શાના માટે આપવામાં આવે છે? ઓરી અછબડા માટે. ઓકે, શાના માટે આપવામાં આવે છે? ઓરી અછબડા માટે. બીજી મેં અહીંયા રસીઓના નામ લખેલા છે, એને યાદ કરી લો. ઓપીવી રસી પોલિયો માટે આપવામાં આવે છે. બીસીજી રસી ક્ષય એટલે ટીબી માટે આપવામાં આવે છે. હિપેટાઇટિસ બી, જેને ઝેરી કમળો થયો હોય એને આપવામાં આવે છે. આ રસીનું નામ છે હિપેટાઇટિસ બી, ઝેરી કમળો થયો હોય એને આપવામાં આવે છે. ડીપીટી મોટી ઉધરસ અને ધનુર જેને થયું હોય એના માટે આપવામાં આવે છે. અને એમએમઆર જે હમણાં જ ઓરી જેને થઈ હોય તો ઓરી માટે કઈ રસી આપવામાં આવે છે? એમએમઆર રસી આપવામાં આવે છે. ચાલો આગળ જોઈએ. સંસદમાં મહિલા સાંસદોનું પ્રમાણ 12.2% છે. સાચું કે ખોટું, વિદ્યાર્થી મિત્રો? તો સાચું છે. સંસદમાં મહિલાઓનું પ્રમાણ કેટલું છે? 12.2% છે. તો આ સાચું છે. ઓકે, ચાલો આગળ જોઈએ. સરસ્વતી સબલા યોજના અન્વયે કન્યાઓને વિનામૂલ્યે મફતમાં સાયકલ આપવામાં આવે છે. ખોટું. ઓકે વિદ્યાર્થી મિત્રો, સરસ્વતી સાધના યોજના અંતર્ગત, તો અહીંયા એક શબ્દનો ફરક છે. ઓકે, સરસ્વતી સાધના યોજના અંતર્ગત મહિલાઓને શું આપવામાં આવે છે? સાયકલ આપવામાં આવે છે. ચાલો, મહિલાઓને માત્ર એક જ કોલની મદદ મળી રહે તે માટે 108 અભયમ મહિલા હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. ખોટું વિદ્યાર્થી મિત્રો. શું ખોટું છે? 108 નહીં, 181 અભયમ મહિલા હેલ્પલાઇન શરૂ કરવામાં આવે છે, 181. ગુજરાતમાં અભ્યાસ કરતી કન્યાઓને એસટી બસમાં મફત પાસની સુવિધા આપવામાં આવે છે. હા, સાચું. ઓકે વિદ્યાર્થી મિત્રો, સાચું છે. છોકરીઓ માટે મફત પાસની સેવા ગુજરાતમાં આપવામાં આવી છે. ગુજરાત સરકારે મહિલાઓ માટે સરકારી નોકરીમાં 20% અનામતની જોગવાઈ કરી છે. તો આ ખોટું છે વિદ્યાર્થી મિત્રો. 20% અનામત નથી, 20% નથી, 33% અનામત આપવામાં આવ્યું છે છોકરીઓને. ઓકે, ગુજરાત સરકારે વર્ષ 2010માં મહિલા અને બાળ વિકાસ વિભાગની સ્થાપના કરી હતી. ખોટું. ક્યારે કરી હતી? મહિલા અને બાળ વિકાસની સ્થાપના કરી હતી 2001માં કરી હતી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આઈએમપી પ્રશ્નો હતા. ઓકે, બીજા પ્રશ્નો સાથે મળીશું બીજા વિડીયોમાં.